મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું અમારા ફરીથી એક નવા વ્લોગમાં. તો ચલો, આજે અમે જઈ રહ્યા છે બહુચરાજી, બહુચરાજી માતાજીના દર્શન કરવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને અમે મંદિર દેખાડશું. હું, ફૂલવા અને જીલ બધાય જઈ રહ્યા છે અને વ્લોગનું શૂટ આજ હું સ્ટાર્ટ કરું છું.
ટાટા કહી દે.
તો ટાટા નહીં, આપણે જઈએ છીએ, બરાબર? બધી રીતે ટાટા ના હોય, બધી જગ્યાએ આપણે જઈએ છીએ, બરાબર? એટલે મગજ થોડુંક શાંત રાખવાનું. જો ચલો દોસ્તો, તો હવે અમે જઈએ છીએ, બાઇક લઈને જવાના છે.
હવે
જીલ કે હાય, અમે તમને હે ને મંદિર દેખાડશું, કઈ દે મસ્ત મસ્ત.
હારું. તો આજથી 4 વર્ષ પછી હું મારા ગામ જઈ રહી છું. જોઈ શકો છો, મારો ગામનું નામ છે જાલીસણા. તો આ જાલીસણા જવાનો રસ્તો છે અને હવે આવશે મારા ગામનું બસ સ્ટેન્ડ. તો મારા ગામનો ઘણો બધો બદલાવ થઈ ગયો છે. અત્યારે જોઈ શકો છો, બધા પાકા મકાનો, અહીંયા મોટા મોટા વડ ને એ બધું હતું. અત્યારે ખબર નહીં ક્યાં ગયું ને ક્યાં નહીં. તો આ છે મારા ગામની બધી દુકાનો, જોઈ શકો છો. અને અહીંયા છે મારા ગામનું બોર્ડ જાલીસણા. અને આ જે દેખાય છે મંદિર એ અમારા માતાજીનું મંદિર છે, જોગણી માતાજીનું મંદિર. અરે જો ઓલું કાચું ઘર રહ્યું ને, આ લીમડો રહ્યો ને, એ અમારું ઘર.
ઓવર
અને આ મસ્જિદ બીજી બનાવી છે, આ નવી બનાવી. હું પહેલી વાર મામાનું ઘર જોયું અહીંયા.
એને ત્યાં ટેબલ ઉપર.
હા, તડકો હતો. બબુ સોડા પીવે? શું પીવે બબુ? સોડા પીવે? મને પીવડાય ને, મને પીવડાય તો. તો અમારું ગામનું ચાલીસણામાં
બાબુ શું કરે? વાલા પીવે.
ખેતરો હતા. 4 વર્ષમાં કેટલું બધું બદલાઈ ગયું. તો ગાઈસ, ચાલીસણા વટી ગયા હી, પછી આવશે 4 વર્ષે મારા ગામમાં આઈ. ક્યાં જાય હે? ક્યાં જાય તે કરવા? હા, પ્રસાદી લઈ લેવાની છે.
ગરમી તો લાગવાની તાર. હા, ગાડી લેવાની. પેલા દર્શન કરીએ બેટા, પછી ગાડી લેવાની હો. પેલા જે જે કરવા જવાનું ને, જવાનું ને જે જે કરવા. હમ.
મજા નહીં વગાડવાનું.
હા, પછી પેલા દર્શન તો કરી આવીએ.
પછી ને છેલ્લે ને આ બાજુ
ક્યાં રીના માસી મંદિરમાં આવી ગયા છીએ અને હવે અમે જઈએ દર્શન કરવા માટે. અહીં ઉતાર દે. મંદિરની અંદર વિડીયો બનાવવાનો અલાઉડ નહોતો, એટલા માટે અમે વિડીયો નથી બનાવ્યો, પણ બહુ સરસ દર્શન થયા હતા અને જોઈ શકો છો, દર્શન કરીને અમે પાછા આવી ગયા.
જય જય કુકડા, જય જય. તો ફાઇનલી દર્શન થઈ ગયા છે માતાજીના અને ફૂલવા અને જીર બહુચરાજી. આ બહુચર માતાનું મંદિર છે. જો ગરમી બહુ નહીં રહ્યો પાડતો. માતાજીની ધજા રોહણ થઈ રહી છે, બહુચરમાની ધજા. લાય બા, લબો અહીંયા લાવો.
ચાલ આમ ચાલ ચાંદલો.
ચાલ બેટા, ક્યાં ક્યાં જાય? આપણે હાથે કરી દેવાનું. અબુ અહીંયા તે કરી દે થોડો. એ લઈ લે, બધું બગાડશે. બસ બસ, થોડું.
બહુ તોફાન કરે.
ચપ્પલ તો પહેરે.
દર્શન થઈ ગયા હે. દર્શન કરીને અમે અહીંયા બેઠા હી. તો બબુને ખાવી હે પ્રસાદી, તો હવે એને પ્રસાદી આપીશ. એને જાતે ને જાતે ચાંદલો કર્યો છે. તો અહીંયા બહુચર માતાજીની મૂર્તિ છબી છે અને અમે લોકો બેઠા. ચલો, થોડી વાર બેસીએ, પછી આપણે જઈએ. દીકરા ચાંદલા જ કરવા હે. જ્યાં કંકુ જોઈ જાય ને ત્યાં જતી રહે. આમ જો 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 <laughs> હોય ચાંદલા છે. મંદિરનું લુક જોઈ શકો છો. તો દર્શન ને બધું થઈ ગયું છે ને હવે અમે લોકો જઈએ હે નારિયેલ વધેરવા માટે. તો નારિયેલ વધેરવાનો રસ્તો આગળ છે, તો ત્યાં જઈને
લાઈન લાઈન. એ તો એક કાસલું મૂકી દીધું, એક મૂકી દો કાસલું, વાંધો નહીં. પેલું કાસલું મૂકી દે.
બીજા
आगे जूनागढ़ से।
લીધું બાબુ? તે શું લીધું બાબુએ? પંખો લીધો. પંખો પાછી કે પંખો બતાય તો, પંખો ચાલુ કરીને બતાય. ચાલુ જ કર. ચાલુ કરતા તો આવડતું નહીં તને. જો બેડું પકડ. આ ખોલવા અહીંયા નહીં ખોલવાનું, ઘરે જઈને ખોલવાનું. બીજું શું લેવું બોલ.
શું લેવું બીજું? લઈ લીધું હવે.
શું હે? શું? દર્શન કરીને અમે ઘરે પહોંચી ગયા છે. તો વાગવામાં હવે 4માં 15 મિનિટની વાર છે. તો કેટલા, આપણે 11 વાગે નીકળ્યા હતા નહીં ઘરે? 4 કલાક આયા. પૂનમ હે ને, એટલે કાલ બહુ ભીડ હશે હો બહુચરાજી. કાલ પૂનમ નહીં, એટલે કાલ બધા પૂનમ ભરવા આવે ને, એટલે કાલ બહુ ભીડ હશે. એટલે સારું, આપણે આજે જ જઈએ. બધાને અત્યારથી એડવાન્સમાં હેપી રક્ષાબંધન. નો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક આવા નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.